Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, તેર બાર બે હજાર પચીસ જે એન વી, મિત્રો ખૂબ સરસ પેપર હતું. આકૃતિમાં જે પણ બાળકોને ચાલીસમાંથી ચાલીસ આવ્યા, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ સરસ. મેં કોમેન્ટ જોઈ, ઘણા બધાને સાચા છે. ગણિતમાં પણ એક બે પ્રશ્ન બાદ કરતાં ઘણા બધા બાળકોને અઢાર પ્રશ્નો, સત્તર પ્રશ્નો, કોઈને પંદર પ્રશ્નો સુધી, કોઈને વીસમાંથી વીસ, વીસે વીસ પ્રશ્નો સાચા છે. તો એ બધાને ગુણ્યા એક પોઈન્ટ પચીસ કરવાના મિત્રો ટોટલ. હવે છેલ્લો વિડીયો મૂકી દો એટલે ટોટલ તમે કાઉન્ટ કરી, આપણે હમણાં લાસ્ટમાં સમજીએ. જો વાત કરીએ મિત્રો પેરેગ્રાફ, તો પેરેગ્રાફ પણ સરળ છે, પણ થોડાક વિચાર એવા, કારણ કે બાળકની કક્ષા મુજબ થોડુંક વિચારે એવું પણ. પેલો એક જ પેરેગ્રાફ છે અહીંયા જોઈએ. રાષ્ટ્રીય સંગ્રહાલય દિલ્હીમાં જાડા કાચ પાછળ પ્રદર્શિત વિશ્વની સર્વપ્રસિદ્ધ નર્તકીને અદ્રશ્ય ન કરી શકાય. આ એક પેરેગ્રાફ છે મિત્રો. એનો પ્રશ્ન પહેલો પહેલો જ પ્રશ્ન એવો છે, એ ખાસ જોઈએ છે, નૃત્ય કરતી બાળકીને જાડા કાચની પાછળ બંધ કરવામાં આવી કારણ કે, અહીંયા મિત્રો જો કારણ કે કીધું છે તો અહીંયા નીચે જઈએ આપણે. જો ખાસ કરીને આ ત્રીજી લીટીમાં વાંચો, પાતળી બનેલી કલાકૃતિ. મિત્રો જો બાળકી પિત્તળની બનેલી દુર્લભ કલાકૃતિ. મિત્રો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ દુર્લભ છે ને કૌશલ્ય છે, એટલે અહીંયા જવાબ એ આવે. ઓકે, ત્યાર પછી પેન્ડલ છે તો એ શું છે? એ છે મિત્રો એ પેન્ડલ હારનો ભાગ છે. આપણે જો મિત્રો આ રીતે જ્યારે ગળાનો હાર લીધા હોય ત્યારે આ એક પેન્ડલ, આ બે પેન્ડલ, આ ત્રણ પેન્ડલ, પછી આ રીતે હાર બનાવી. એટલે અહીંયા અહીંયા ઘણા બધા ભૂલ થતી હોય, પણ બંગડીની હારનો અહીંયા બી જવાબ આવશે. કઈ રીતે છે તો એ પણ તમને બતાવી દઉં. પેન્ડલ છે એ અહીંયા જો ખાસ જો લખેલું છે, કાળ કડાનો નમૂનો ત્રણ પેન્ડલ વાળો હાર. જો મિત્રો હાર, એટલે અહીંયા કદાચ કોઈને એમ લાગે કે ભાઈ એ છે તો વાત ખોટી, અહીંયા જવાબ આવશે બી. ખાસ મિત્રો હવે પછી એક કથન છે મિત્રો આપે છે, એટલે વાક્ય એ અને બી વાંચો અને વિકલ્પમાંથી સાચો જવાબ શોધો. તો મિત્રો તે બંગડીઓ છીપ અથવા પતલી ધાતુની બની હતી, તેને હાથીદાંતથી બનેલી હાથીદાંતથી બનેલ હાર પહેર્યો. અહીંયા મિત્રો જોઈએ છે તો અહીંયા પ્રશ્ન બે વિધાન આપે છે. આ બે વિધાનો આપણે વાંચવાના અને કયું સાચું કયું ખોટું. પેલું સાચું છે, પેલું સાચું, બીજું ખોટું, બીજું બીજું સત્ય છે, પ્રથમ અસત્ય, બંને અસત્ય, બંને અસત્ય. આ રીતે મિત્રો વિધાન કંઈક પૂછ્યો છે. અને ખાસ નવોદયમાં છેલ્લા વર્ષોથી આપણે જોઈએ છે તો આ પ્રશ્ન આ વર્ષે નવો મૂક્યો છે. આ એક પેટર્ન નવી છે, કથનવાળી અલગ અલગ મૂકે છે અને આ વખતે જ મિત્રો પ્રશ્ન પૂછાણો છે, પણ આનો જવાબ આવે છે મિત્રો એ.
પહેલી વાક્ય મિત્રો સાચું છે અને બીજું અસત્ય છે, એટલે આનો જવાબ આવશે એ. હવે આ તો ઇઝી છે મિત્રો, ડરફોક સોરી નિર્ભયનો પર્યાય નથી તો ડરફોક ન આવે. ઓકે, એટલે એ જવાબ આવશે. અને કલા કૌશલ્યનો અર્થ છે, તો કલા કૌશલ્યનો અર્થ શું થાય? મનુષ્ય દ્વારા બનાવવાની બનાવેલ કળાના નમૂનાને કલા કૌશલ્ય કહેવાય છે. તમારી પાસે દાખલા તરીકે કુંભાર છે તો કુંભાર પોતાની કલા દ્વારા શું બનાવે છે? માટલું બનાવે, પછી અલગ અલગ માટીમાંથી રમકડા બનાવે, તો એ કલા કૌશલ્ય કહેવાય. અહીંયા શું વાત થાય છે? તો કે ભાઈ હારની જે વાત થાય છે એ કલા કૌશલ્યની વાત કરવામાં આવે છે. તો પહેલો પેરેગ્રાફ પૂરો કર્યો. બીજું કંઈક ફૂલ આપણા માટે અનેક રૂપોમાં ઉપયોગી છે. ફૂલ વિશેની મિત્રો અહીં કંઈક વાત છે આખી આખી પ્રકૃતિને ધ્યાનમાં રાખીને. તો પહેલો પેરેગ્રાફ છે કે ફૂલ આપણા માટે અનેક રૂપોમાં ખાલી જગ્યા છે, તો શું છે મિત્રો? બી, ઉપયોગી થાય છે. ફૂલ છે મિત્રો અનેક જગ્યાએ, બરાબર? કેમ કે પહેલા પહેલા જ અહીંયા જો ફૂલ આપણા માટે અનેક રૂપોમાં ઉપયોગી છે, આ પહેલી લીટીમાં પહેલો જવાબ જોઈ શકો છો. તો આ રીતે અંદરથી જવાબ મળે છે. ફૂલ ખાલી જગ્યા મળે છે અનેક રંગો, મિત્રો ફૂલની અંદર અનેક રંગો મળે છે, માટે આકૃતિઓ મળે. તો અહીંયા મિત્રો જવાબ આવે છે સી. સિક્સટી સેવનમાં મિત્રો સી જવાબ આવે છે. પછી સિક્સટી એટ, ફૂલનો વ્યવહારિક ઉપયોગ. મિત્રો ફૂલોનો વ્યવહારિક ઉપયોગ શું? તો ચા, અત્તર અને સૌંદર્યના પ્રસાધન માટે. અને આ પેરેગ્રાફની અંદર મિત્રો આપેલો છે, પેરેગ્રાફની અંદર જ આ બધી બાબતો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જ આપી છે, જો જોઈ લો, અત્તર, ચા છે. આવો એકદમ સરળ, અંદર ને અંદર મિત્રો જો તમે થોડુંક વાંચ્યું હોય તો અંદરથી જ તમને જવાબ મળી જાય. પછી મિત્રો આવે છે અડસઠ પ્રશ્ન, ઓગણ ઓગણસિત્તેરમો પ્રશ્ન. અહીંયા મિત્રો ફૂલોનો ઉપયોગ દવા બનાવવા માટે થાય. કઈ દવા? તો અમુક દવા મિત્રો, અહીં કંઈ વાત નથી, અહીંયા અમુક દવા બનાવવા માટે ફૂલોનો ઉપયોગ થાય છે. ઓકે, એટલે અહીં જવાબ આવશે બી. ત્યાર પછીની જો વાત કરવામાં આવે તો સિત્તેરમો પ્રશ્ન. સિત્તેરમા પ્રશ્નની જો વાત કરીએ તો પ્રભાવ શબ્દનો અર્થ છે, પ્રભાવ એટલે શું? સિત્તેરમાં પ્રભાવ એટલે અસર. પ્રભાવ એટલે કોઈ પણની આપણા ઉપર જે અસર થાય છે એને આપણે પ્રભાવ કહીએ છીએ. તો આ એક પ્રશ્ન વિચાર માંગી લેવા, એક બે પ્રશ્ન બાકી સહેલા લાગ્યા. હવે વાત કરીએ છીએ ત્રીજો પેરેગ્રાફ. કંઈક હાલ વિશાળકાય પાંડા ફક્ત મધ્ય ચીનના વાંસના જંગલમાં. મિત્રો આ કંઈક પ્રાણી જંગલની અને ચીન વિશેની કંઈક વાત કરેલી છે. પહેલો પ્રશ્ન છે, કોઈ પણ પ્રાણીગૃહમાં વિશાળકાય પાંડાની સંભાળ મુશ્કેલ ભરી કેમ જણાય છે? તો એનો જવાબ આવશે મિત્રો સી.
મિત્રો એનો જવાબ આવશે સી. કઈ જગ્યાએ? તો કે અહીંયા જો ચોખે ચોખ્ખું પેરેગ્રાફની અંદર લખવામાં આવે છે, આગળ વાંચશો તો તમને ખબર પડી જશે. સંભાળ મિત્રો જો સરળ નથી, કારણ કે તેઓ ખવડાવવા માટે પર્યાપ્ત ભોજન નથી હોતું. ઓકે, આ એનો જવાબ આવે છે. તો આ રીતે જો વાત કરીએ પેરેગ્રાફમાં એકોતેરમાં મિત્રો સી જવાબ છે. અત્યારે મિત્રો વાંચશું નહીં, તમારી પાસે પેપર છે, તમે ખાસ જોજો. આપણે સોલ્યુશનના ભાગે આપણે સમજીએ છીએ. બોતેરની વાત કરીએ, વિશાળકાય પાંડાનું મુખ્ય ભોજન, એકદમ સરળ, બી વાંસના કોપડો, બરાબર. પછી તોતેર, આ સુંદર પશુ લુપ્ત કેમ થઈ રહ્યું છે? આ જે વાત કરીએ સુંદર પશુ લુપ્ત થવા પાછળનું કારણ, તો કે બી વધારે પડતા શિકારની અને પ્રાકૃતિક નિવાસ જે નિવાસ સ્થાનો છે નષ્ટ થાય છે. મિત્રો આ વાત બહુ મુદ્દાની છે, વિષય વસ્તુ કહી શકાય. આજે જંગલો નાશ થાય છે, જંગલો નાશ થાય છે તો જંગલી જીવો ક્યાં જાય? વૃક્ષો કપાય તો પક્ષી ક્યાં જાય? તો આ બધા બાબતોના કારણે આ બધા આજે લુપ્ત થતી જાતિ જોવા મળે છે. ચુમ્મોતેરમો પ્રશ્ન વાંચીએ. નિમ્ન લખેલા શબ્દોમાં કયો શબ્દો વિશાળનો વિપરીતાર્થક નથી? વિપરીતાર્થક, જો મિત્રો આ વસ્તુ મેં વિડીયોમાં કીધી હતી, વિડીયોમાં કે ભાઈ વિપરીતાર્થક એટલે શું? તો વિરોધી નથી. તો અહીંયા સી આવે મિત્રો. વિશાળ એટલે વિપરીતાર્થક છે, વિશાળ એટલે મોટું, એનું વિરોધી થાય નાનું. ઓકે, વિશાળનો વિપરીતાર્થક શબ્દ છે, તો અહીં મિત્રો આવે છે લઘુ, નાનું. પ્રાણી ગૃહને સ્થાન છે જ્યાં, અહીંયા જવાબ આવશે પંચોતેરમાં બી, પશુનું ભોજન અને વિશ્રામ. મિત્રો પશુઓનું ભોજન અને વિશ્રામ મળે એનું સ્થાન કહેવાય, જવાબ આવે છે બી. અહીંયા આવે સી. યાદ રાખજો મિત્રો. હવે છેલ્લો પેરેગ્રાફ અને તમારું બધું જ નક્કી થશે. સોનમ દુકાનમાં પ્રદર્શિત નવી સાયકલને ધ્યાન લઈ એક સરસ મજાનો પેરેગ્રાફ છે. સોનમ પોતાના ખાલી જગ્યાની સાથે દુકાને ગઈ. તો આ એકદમ ઇઝી છે, એના બાપા જ ભેગી. કોના ભેગી ગઈ? બી. આવો સરળ, એક પોઈન્ટ પચીસ હાચા. જોઈ લો કેટલા બાળકો આજે ખુશ છે, ચહેરા પર આજે હાસ્ય જોવા મળે છે મને, કેમ કે સરળ પેરેગ્રાફ છે એટલે. સિત્તોતેરની વાત કરીએ, સોનમ દુકાન પર ચમકતી શું જોઈ? લાલ સાયકલ જોઈ. શું આવે? લાલ. એ જવાબ શું આવશે? એ. ત્યાર પછી માતા પિતાએ નવી લાલ સાયકલ કેમ આપી? તો એ જવાબ, તેને જન્મદિવસની ભેટ આપી હતી માટે એ જવાબ આવે છે. પછી સોનમે પોતાની ખુશી વ્યક્ત કરી તો પોતાના માતા પિતાને ભેટ આપીને. મિત્રો સોનમ પણ છે પોતાની ભેટ પેરેગ્રાફમાં મિત્રો સમજાવ્યું છે, એ આવે છે પોતાના માતા પિતાને એ ભેટ આપે છે. અને છેલ્લો પ્રશ્ન છે, આશ્ચર્ય પામી આશય છે. આશ્ચર્ય પામીનો આશય શું છે? વિસ્મિત મિત્રો થઈ. આશ્ચર્ય પામી જવું એટલે મિત્રો એનો અર્થ શું થાય છે? પામી એટલે કે ફકરાની અંદર આ બાબત થોડીક સમજ આધારે પૂછેલો ફકરો છે, એટલે આનો જવાબ આવશે વિસ્મિત થઈ, બી એનો જવાબ આવે છે. તો મિત્રો આપણે જોયા કે ભાઈ ફકરાની અંદર કેટલા, તો કે ભાઈ વીસ પ્રશ્નો હતા. ઓકે, પચીસ ગુણ હતા. કેટલા પ્રશ્ન આમાં સાચા? ગણિતના વીસ હતા, એમાંથી કેટલા, અને આકૃતિના ચાલીસ. તો આ ટોટલ ચાલીસ, વીસ, વીસ, એંસી, ટોટલ તમારે કેટલા સાચા પડ્યા એના ગુણ્યા મિત્રો તમારે કરવાના છે. સમજી લો કે તમારે એકોતેર સાચા, તો એકોતેર ટોટલ સાચા, એના ગુણ્યા એક પોઈન્ટ પચીસ કરો, બોતેર, તોતેર, એના ઉપરથી તમારું મેરિટ નક્કી થઈ જશે. અને ખૂબ સરસ મિત્રો માર્ક બધા બાળકોને આવે એવી શુભેચ્છા છે અને નવોદયમાં સિલેક્શન થાય એવી હૃદયથી હું અત્યારથી જ એડવાન્સમાં બધા બાળકોને હું ખાસ કહું છું, શુભકામના આપું છું. અને ફરી પાછા આજુબાજુમાં જે પણ બાળકો હોય એ સીઈટી કરવી હોય, નવોદય કરવું હોય, સૈનિક શાળા કરવી હોય તો અપેક્ષા સાથે જોડી દો. એક જ આપણી ઈચ્છા છે કે આજુબાજુમાં કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે. તો અહીંયા સુધી રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.